વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. આવ્યા દેવોને દરબાર, વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
શંકર પાર્વતી નો જોડો ભોળાશંકર, શંકર પાર્વતી નો જોડો રે.
તમારા દુખડા ભાંગુ હો દેવો, તમારા દુખડા ભાંગુ રે.
કૈલાસ ઉતરીને આયા ભોળાશંકર, સાથે પાર્વતીને લાયા રે.
દેવોના દુઃખ ભાંગે ભોળો શંકર, દેવોના દુઃખ ભાંગે રે.
દેવોના દુખડા ભાંગો ભોળાશંકર, દેવોના દુખડા ભાંગો ને.
સાને તમે મૂંઝાણા હો દેવો, આફત કેવી આવી રે. હર વિષ્ણુદેવ, સ્વર્ગલોકની અંદર આપણે સર્વે દેવો સભા ભરીને બેઠા હતા ત્યારે આપને સર્વે દેવોની સાક્ષીમાં આખી વૈકુંઠપુરી સુપ્રત કરી છે. અને આપ આપ તો અવતારી પુરુષ છો, આપ જ્યાં ધારો ત્યાં અવતાર પણ લઈ શકો છો. આથી મહાન હજી તમારે શું જોઈએ છે તે હાલ મને બોલાવવાનું કારણ?
અરે પ્રભુ, મારે મહાનતાની કઈ જરૂર નથી. આ વાતમાં હું કાંઈ પણ જાણતો નથી. તમે બ્રહ્માજીને પૂછી જુઓ.
અરે હા બ્રહ્મદેવ, આપને પણ સર્વે દેવોની સાક્ષીમાં જ આખી બ્રહ્માપુરી સુપ્રત કરી છે. અને આપ આપ તો આ સૃષ્ટિના સર્જનહાર છો. આ સૃષ્ટિની અંદર શું કરવું શું ન કરવું આપનો અધિકાર છે. આથી વિશેષ હજી તમારે શું જોઈએ છે તે હાલ મને બોલાવવાનું કારણ?
અરે મોટા બંધુ શંકર, આ વાતમાં હું કાંઈ જાણતો નથી. ઇન્દ્ર રાજાને પૂછો.
અરે હા દેવાધિદેવ ઇન્દ્ર, આપને પણ સર્વે દેવોની સાક્ષીમાં જ આખી ઇન્દ્રાપુરી સુપ્રત કરી છે અને સર્વે દેવોએ મળી મોટા એવા દેવોના રાજા બનાવ્યા છે. આથી મોટા હજી તમારે કઈ જોઈએ છે તે હાલ મને બોલાવવાનું કારણ?
અરે મોટા બંધુ શંકર, કોણ એવો તપસ્વી કે મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે?
અરે હા દેવાધિદેવ ઇન્દ્ર, જ્યાંને તમે પાપી, દુષ્ટ અને દુરાચારી કરી રહ્યા છો એ કોણ છે અને શા કારણે ભક્તિ કરે છે આપ તમે જાણતા નથી ને આવેશમાં આવી ગયા છો. અરે મહારાજા ઇન્દ્ર, એ તો એક અતિ પ્રેમીલો મારો ભક્ત રાજા અજમલ છે.
ત્રણ ત્રણ યુગથી મારી ભક્તિ અને તપસ્યા કરતો આવે છે. મારા ભક્તની તમને હું ત્રણ યુગની કથા કહું, તમે સાંભળો. અરે દેવો, ત્રેતા યુગની અંદર રાજા દશરથ હતો. તો ત્રેતા યુગની અંદર પહેલાના ઋષિમુનિઓ મોટા યજ્ઞ અને હવનો કરતા હતા. રાક્ષસ લોકો આવી એમના યજ્ઞમાં ભંગ પાડતા હતા, કોઈ યજ્ઞ પૂર્ણ થવા દેતા નતા. ત્યારે મારા ભક્ત દશરથને એમ થયું કે જો આમ અને આમ આ ધરતીની માથે ચાલશે તો આ મૃત્યુલોકના માનવીને ખબર નહીં પડે કે સત્ય શું છે ને અસત્ય શું છે. ત્યારે મારા ભક્ત દશરથે ખૂબ ભક્તિ અને તપસ્યા કરી અને ભગવાન શ્રી રામચંદ્રજીએ તેમના ઘેરે જન્મ લઈ અને ધરતીનો ભાર હળવો કર્યો હતો. દ્વાપર યુગ પૂર્ણ થતા દ્વાપર યુગ પૂર્ણ થતા ત્રેતા યુગ આવ્યો અને મારો ભક્ત રામચરણ પામ્યો અને તેમનો જન્મ મથુરાની અંદર થયો અને રાજા વસુદેવ તરીકે ઓળખાણા. તો ત્યારે પણ ધરતીની માથે એવો ભ્રષ્ટાચાર વહી રહ્યો હતો કે આ મૃત્યુ લોકનો માનવી રામ નામનો શબ્દ નહોતો લઈ શકતો. ત્યારે પણ મારા ભક્ત દશરથને એમ થયું કે જો આમ ને આમ આ ધરતીની માથે ચાલશે તો આ મૃત્યુ લોકના માનવીને ખબર નહીં પડે કે રામ નામનો મહિમા શું હતો. ત્યારે પણ મારા ભક્તે ખૂબ ભક્તિ અને તપસ્યા કરી અને ભગવાન શ્રી કૃષ્ણે ત્યાંના ઘેર જન્મ લઈ ધરતીનો ભાર હળવો કર્યો હતો. દ્વાપર યુગ પૂર્ણ થતા મારો ભક્ત રામચરણ પામ્યો અને તેમનો જન્મ મારવાડની અંદર પોકરણગઢ કરીને નગર છે ત્યાં થયો. તો અત્યારે હાલ પણ ધરતીની માથે એવો ભ્રષ્ટાચાર વહી રહ્યો છે. એક એવો યોધો રાક્ષસ પ્રગટ થયો છે, બાર બાર ગૌ માથે માણસ પશુ પંખી કાંઈ રહેવા દીધું નથી. ત્યારે આ મારા ભક્તને એમ થયું કે જો આમ ને આમ આ ધરતીની માથે ચાલશે તો એક દિન સમય આ ધરતી માતા વાંજણી બની જશે, આ લીલુડી ધરતીને ખોળે ખૂંદનાર કોઈ રહેશે નહીં. માટે હે દેવો, આમાં બીજું કંઈ છે નહીં, આપ છો પોતપોતાના આસન પર જઈ બિરાજો. હમણાં ને હમણાં હું મારા ભક્તને સપના રૂપી દર્શન આપી હું પણ કૈલાસ પર આવું છું.
બહુ સારું.
બહુ સારું.
Hello hello check hello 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 hello.
અરે પ્રભુ, અજમલ રાજાની મનોકામના તમારે પૂરી કરવાની છે.
અરે વિષ્ણુદેવ, આપ તમે ક્યાં નથી જાણતા? મારો ભક્ત મારું તપ તપસ્યા કરે એ વાત સત્ય છે, પણ એ તો એક પુત્રની પ્રાપ્તિ માટે કરે છે અને હું હું તો કોઈનો પુત્ર થયો નથી અને થવાનો પણ નથી. અને આપ આપ તો અવતારી પુરુષ છો, આપ જ્યાં ધારો ત્યાં અવતાર પણ લઈ શકો છો. અને આ ધરતીની માથે જ્યારે જ્યારે પાપ અને અધર્મ વધી જાય છે ત્યારે ત્યારે આપે અવતાર ધારણ કર્યો જ છે. માટે હે વિષ્ણુદેવ, હવે એ સમય આવી ગયો છે, મારા ભક્તની જે કંઈ આશા છે એ તમારે પૂર્ણ કરવાની છે.
અરે વાહ પ્રભુ વાહ, તો તમે અજમલ રાજાને આપોઆપ દર્શન દેતા નહીં. અજમલ રાજાને તમે દ્વારકા મોકલજો, તેમની મનોકામના હું પૂરી કરીશ. આ મારું વચન છે.
બહુ સારું. હે આજ સપનાયા પૂરે અજમલ રાય ને રે, અજમલ દ્વારકામાં જાવ, દ્વારકાનો નાથ દુખડા ભાંગ છે રે. હે એવા સવા શેર ઘીના લાડુ તમે સાથે લેજો રે. જમાડો દ્વારકાનો નાથ, હે તે રે જમાડો રણ છોડ રાય ને રે. હે એવી ધીરજ રે ધારણ તમે ધરજો રે. પધારે દ્વારકાનો નાથ, પુત્ર રે બનીને પરણે પોઢ છે રે. હે એવી ધર્મ નિર્ધજાયું આવીને રોપ છે રે. કરશે ધારેલા તમાર કામ નેજા રે ફરકાવશે નવે નવ ખંડ મારે. અરે ભક્ત અજમલ, આપ મારી આશા છોડી દો, કારણ કે હું તો કોઈનો પુત્ર થયો નથી અને થવાનો પણ નથી. માટે હે ભક્ત અજમલ, અત્યારે હાલ તમે અહીંથી પોકરણગઢ જાઓ. પોકરણગઢ જઈ સતી મિનલદેને કહેજો સવા શેર ઘીના લાડુ બનાવી આપે અને જળજમનાની જારી લઈ આપે. તે બંને વસ્તુ લઈ તમે પોકરણગઢથી દ્વારકા જજો. દ્વારકાનો નાથ રણછોડ રાયને પ્રેમથી થાળ જમાડજો, પ્રેમથી તેમના ચરણ પખાળજો. દ્વારકાનો નાથ રણછોડ રાય સ્વયં તમારા દ્વારે તમારો પુત્ર બનીને આવશે અને તમારા જે કંઈ મનોરથ છે એ સર્વે પૂરા કરશે. જાઓ, હું તમને વચન આપું છું.
એ બાપા સીતારામ.
અરે બોલો ભક્તરાજ.
અરે પૂજારી મહારાજ, મને સપનું આવ્યું.
અરે ભક્તરાજ, હું આજે વર્ષોથી તપ કરું છું, મને સપનું નથી આવ્યું, તમે કહો મને સપનું આવ્યું.
અરે પૂજારી મહારાજ, હું કઈ મારા સપનાની વાત સત્ય નથી માનતો અને તમે સંત છો, સમાધિ ચડાવો આનું મારું સપનું સત્ય કે અસત્ય છે એ મને કહો.
અરે હા ભક્તરાજ, આજે તમે પોકરણગઢ જાઓ, પોકરણગઢથી દ્વારકા જજો, દ્વારકા વાળો તમારા દુખડા જરૂર પૂરા કરશે.
અરે પૂજારી મહારાજ, હજી તમે સપનાની વાત છુપાવી રાખો છો.
અરે ભક્તરાજ, આજે તમે પોકરણગઢ જાઓ, પોકરણગઢ જઈ સતી માતા મીંડલદેવને કહેજો સવાશેર ઘીના લાડુ અને જળ જમનાની જારી લઈ તમે દ્વારકા જજો, દ્વારકા વાળો તમારી મનોકામના પૂર્ણ કરશે.
બહુ સારું. એ આજ કાશી રે પુરીથી અજમલ ચાલિયા રે, એ આજે ભોળા રે શંકરે સપના આપ્યા રે. એ અજમલ દ્વારકામાં જાવ, અજમલ દ્વારકામાં જાવ, દ્વારકાનો નાથ દુખડા ભાંગશે રે.